નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દરબારગઢમાં બનેલી એક ઘટના વિશેની વાત છે. ઉનાળાની લાઈ ઓગતી બપોર લપસીને પાણીમાં સરકી પડે ને જેવી મીઠાશ એના અંગે અંગમાં વ્યાપી જાય તેવી માદક મીઠાશ એ ઊણના રાજમોલમાંથી સરતી હતી. દરબારગઢના બુરજ માથેથી વિદાય લેતી આખરી બપોરના ઓછાયા હવે ઓસરી રહ્યા હતા. એવે ટાણે ઊણના દરબારગઢમાં એક અજાણ્યો માનવી આવીને ઊભો રહ્યો. દરબારગઢની બહાર ઊભેલો ચોકિયાત આ માનવીના મોં માથેની રેખાઓ પરથી ઓળખ પામવાની કોશિશ કરતો હતો. ઊંચા પહોળા આદમીના હાથમાં લાકડાની વાંકી કાતર જાણે હાથીને માથે ગધેડાનું છાલકું ગોઠવી દીધું હોય એવી લાગતી હતી. આદમી ચકળવકર આંખે દરબારગઢને નિહાળી રહ્યો હતો. ઊણનો દરબાર આંબોજી વાઘેલો રંગમોલની અંદર 1.25 મણની તળાઈમાં ડૂબી ગયો હતો. એના વિશાળ ઢોલિયાની એક બાજુ બંદૂક ટીંગાઈ છે ને બીજી બાજુ તલવાર છે. જાણે ઉઠીને સીધા જ સમરાંગણમાં કૂદી પડવાનું ન હોય. એના નસકોરાનો અવાજ ધીમે ધીમે વાગતા ઘોઘરા નગારાની જેમ શયનખંડમાં એ ઘુમરાઈ રહ્યો છે. રંગમોલની બહાર નોકર ચાકરો એ બાપુના જાગવાની રાહ જોઈને ઊભા છે. રાજમોલને એકી ટશે જોતા આદમીને ચોકિયાતે પૂછ્યું, બાપુ ક્યાંથી પધાર્યા? આવું તો શું ડીસાવળ પરગણાથી? બારોટ શું? ભલે પધાર્યા, અંદર આવો, બિરાજો. રંગમોલની બહાર વિશાળ ઓરડામાં બારોટજીને બેહાડ્યા. બારોટજીએ પૂછ્યું, ઊણના ધણી આંબોજી ક્યાં છે? બાપુ તો આડે પડખે ત્યાં છે. એક ભાયાતે કહ્યું, સાંજ ઢળવા આવી છે ને બાપુ ઊંઘે છે? જાઓ જઈને વાઘેલાને જગાડો. બારોટજી, બાપુનો એક નિયમ છે. શું બાપુ? બપોરે જમીને આરામ ફરમાવે છે. હુતેલા બાપુને કોઈ જગાડે તો? તો શું? બાપુ બંદૂક ઢોલિયે લઈને હુવે છે. ધીમેથી ભાયાતે કહ્યું કે તરત બારોટજીની બે ભ્રમરો એ ક્રોધથી ભેળી થઈ ગઈ. કોઈ પણ માણસ એ બાપુની બપોરની ઊંઘમાં ખલેલ પાડે તો બાપુ એને ગોળી મારી દે. અરે અરે અરે, શું વાત કરો છો? ઊણના વાઘેલા એટલા બધા આળસ થઈ ગયા કે છે કે તું? તો તો હું જગાડીશ જ. બારોટ ખભો ખેંચીને ઊભા થયા. ત્યાં એક ભાયાત દોડીને આડો ઉતર્યો. વડો ચાકર બે હાથ જોડીને ઊભો રહ્યો. કવિરાજ, હાવ કરી જાઓ, તમારા ભેળું અમારું માથું એ વધેરાઈ જશે. તમે બીઓ મત. હું થરા વાઘેલાઓને ત્યાં ગયો તો ત્યાં સાંભળ્યું કે ઊણનો વાઘેલો આંબોજી ભારે સખાવતી છે, પણ એક એબ છે કે આંબોજીના અવગુણની વાતો મારાથી સહન થઈ નહીં, એટલે હું આ કાત્યોર લઈને આવ્યો છું. ભાયા તને વડા ચાકરે બારોટજીને સમજાવ્યા, પણ બારોટજી તો હઠપૂર્વક રંગમોલમાં ઘસ્યા.
ઊંડા ગેબમાં ઉતરી ગયેલા વાઘેલાને એ બારોટજી ઘડી ભર જોતા રહ્યા. જોતા જોરાવર સાવજ ગુફામાં આડો પડે ને જાડી ઝાડવા જંપી જાય એમ રંગમોલ જંપી ગયો હતો. ધરતીને ગમરોળી નાખે એવી તાકાત ધરાવતા એ આંબોજીને એ ધરાઈને નીરખી લીધા પછી બારોટજીએ બરાબર નિશાન લઈને તેના પગ માથે કાતર ઝીંકી દીધી. કાતર વાગતા જ એ આંબોજીનું ભરમાન ખળભળી ઉઠ્યું. નસે નસને નાડીઓ કંપીને રંગમોલ ધ્રુજે એવી ત્રાડ પાડીને એ આંબોજી ઢોલિયામાં બેઠા થઈ ગયા. હાથ સીધો બંદૂકમાં થઈ ગયો. યાત આંબાની શાખ વાઢી લીધી હો બાપુ, વાહ આંબા વાહ, આંબો મીઠો તો ખરો હો, ભારે મીઠો. અને જાણે કેરી ચૂસતા હોય તેમ બારોટજી જીભના સિસકારા બોલાવા માંડ્યા. ક્રોધમાં બારોટના મીઠા શબ્દો ભળ્યા. બધું હોહર મોહર થઈ ગયું. કોણ છે તું? જો વાહ વાહ, રંગ છે તને આંબા આંબા, તું આંકડો તો નથી જ, આંબો છે આંબો. બારોટજી જાણે ડાયરામાં બોલતા હોય તેમ આંબાજીને ભલકારો દેવા માંડ્યા. આંબોજીના પગમાંથી લોહીની ધારા નીતરે છે, જાય છે. પગની ઉપરની ચામડી લબડે છે. સમુદ્ર મંથન કરતા જે અમૃત નીકળ્યું એવો મીઠો અવાજ આંબા તારો છે હો. આંબાની શાખ પાડી. આંબો તો આંબો, આજ મને ખબર પડી કે આંબાની મીઠાશ કેવી છે. આંબોજી વાઘેલાના હાથમાંથી બંદૂક નીચે મુકાઈ ગઈ. કોણ છો તમે? આંબોજી એ તકિયાને અઢેલીને બેસતા પૂછ્યું. નીલના ઊણના ધણી, તમારા જેવા જોરાવર રાજવીની અપકીર્તિ મારા કાનથી સંભળાય નહીં. અમારા કવિઓનો ધર્મ એ રાજાને એની ઉણપથી બચાવવાનો. મલક આખો તમારા એ ગુણને ભૂલીને અવગુણની આળ પંપાળ કરે છે. કયો અવગુણ? આંબાજીએ નમ્ર બનીને પૂછ્યું. મલકમાં આજે અંધાધૂની ચાલે છે. મરાઠાના ધાડા ચોથ ઉઘરાવા ઉતરી પડે છે. નાના નાના જાગીરદારો આપસમાં લડે છે. પ્રજા પીસાઈ રહી છે. એવે ટાણે ઊંઘ કેવી? બપોર તો કાગા નીંદર હોય વાઘેલા. પ્રજાના શાસન સંભાળનારને શ્વાન જેવી ઊંઘ હોય. પ્રજાની નાનકડી ફરિયાદ આવે તો પ્રજાનો રખેવાળ એ ભર ઊંઘમાંથી ઝબકીને જાગી જાય. આપણા ધર્મશાસ્ત્રમાં રાજાનો નીતિ ધર્મ લખ્યો છે, એનાથી વિપરીત એ ડગલા ના ભરાય. વાઘેલા, અંબાજીનું ગૌરવભર્યું મસ્તક નીચે ઝૂકી ગયું. ઊણું એટલે અધૂરું, પણ રાજવી ઊણો ન હોય. રાજકાજના મામલા છોડીને રંગ રાગમાં સરી ગયેલા રાજાઓને પણ એ અમારા પૂર્વજ કવિ બારોટ ચારણને ગઢવીઓએ જગાડ્યા છે. અમે સરસ્વતી પુત્રો મોતને હસ્તે મોઢે સ્વીકારીને પણ રાજાઓને સાચી વાત કહી છે.
મોટા મોટા રાજવીઓ પણ ઋષિ મુનિ, ચારણ, બારોટ, ગઢવી કે કવિઓની મર્યાદા રાખે. એટલે મારાથી કાત્યોર મરાઈ ગઈ છે. જે સજા કરો તે મંજૂર છે. માફ કરો બારોટજી, તમે મને ભૂલનું ભાન કરાવ્યું, સાચો પંથ બતાવ્યો. શાબાશ આંબાજી. પાનખરમાં ક્યાંક આંબો પાન ખેરવીને કેસ વગરના માથા જેવો લાગે, પણ વસંત ઋતુ આવતા તો એ પાછો લચી પડે. આંબો આંબાનો ધર્મ બજાવે છે. રાજા એના ધર્મથી વિમુખ થઈ જાય, કર્તવ્યથી પાછા પગલાં માંડે, પોતાના શરીર અને સ્વાર્થની આળ પંપાળમાં જ પડ્યો રહે. એ રાજા કનિષ્ઠ છે. રાજા તો પર દુઃખ ભંજન વિક્રમ જેવો હોય, પારકા દુઃખે દુઃખી અને પારકા માટે જાગતો રહે. એમ કહીને બારોટજીએ આંબાજી વાઘેલાને રાજધર્મ સમજાવ્યો. ઊણના રાજવીએ એ બારોટજીને એ શિરપાવ આપ્યો. બારોટજીએ બનાવેલ એ કવિત હાલ પણ પ્રસિદ્ધ છે કે કડારો કાતર તણો શેષે સુણ્યો સાદ, આંબા ધરતી આજ ભજન તુહાળી ભેમવત. પુણે આંબો ઉગ્યો જસફળ લાગ્યા જેય, રઘુવાડી અમર રહો કવા ન લાગે કાંઈ. હે આંબા, તારા પુણ્યથી વાઘેલા વંશમાં આંબાની માફક તું ઉગ્યો છે. જસ આપે તેવા મીઠા ફળ તને લાગ્યા છે. એ ભેમવતના કુંવર, તારો વંશવેલો અમર રહો. તારા વંશને એ ક્યારેય કવા લાગશે નહીં. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય માતાજી.